જય સિયારામ, જય સંકટમોચન હનુમાનજી મહારાજ, જય ગુરુ ગીગેવ શ્યામજી બાપા. હવે પછીની ચોપાઈમાં સબ સુખ લહે તુમ્હારી શરના, તુમ રક્ષક કા હુકો ડરના. કે આપનું ચરણ બધા જ સુખ આપનારું છે. હનુમાનજીનું ચરણ એટલે બધા જ સુખ આપનારું છે. એકવાર હનુમાનજીના ચરણમાં વયા જાય, હનુમાનજીનું ચરણું સ્વીકારી લઈએ તો કોઈ સુખ એવું નથી જે સુલભ ન હોય. એટલે કે સબ સુખ લહે તુમ્હારી ચરના, તુમ રક્ષક કા હું કો ડરના. અને તમે જ રક્ષક છો, હવે કોઈ ડરવાની જરૂર નથી. સબ સુખ લહે તુમ્હારી સરના, તુમ રક્ષક કા હું કો ડરના. તમારું ચરણું લઈ લીધું છે તો તમે જ અમારા રક્ષક છો, હવે શેનાથી ડરવાનું? તુમ રક્ષક કાહુ કો ડરના, આપન તેજ સહારો આપે, તીનો લોક હાંકતે કાપે. તમારું તેજ, તમારો પ્રભાવ એ જ હવે તો સહારો બનીને રહેશે. અને આપનો પ્રભાવ એવો છે, આપનો હાકોટો એવો છે, કાઠિયાવાડીમાં કહીએ તો કે ત્રણેય લોક આપથી કાપે છે. પછી કોણ અમારું અનિષ્ટ કરે? પછી કોણ હનુમાનજીના આશ્રિતનું અનિષ્ટ કરવા બેસે? ત્રણે ત્રણ લોક હનુમાનજીના નામ માત્રથી કાપે છે. ખોટું કરવાવાળા, કોઈને હેરાન કરવાવાળા, કોઈને પરેશાન કરવાવાળાની વાત છે. એટલે કે તીનો લોક હાંકતે કાપે, તુમારો તેજ, આપન તેજ સહારો આપે, તીનો લોક હાંકતે કાપે. ભૂત પિચાચ નિકટ નહીં આવે, મહાવીર જબ નામ સુનાવે. ભૂત અને પિચાચો ભાગી જ જાય, દૂર, નિકટ ન આવે, નજીક જ ન આવે. મહાવીર જબ નામ સુનાવે. મહાવીરનો અર્થ આપણે કર્યો હતો કે જે રક્ષા કવચને ને વર કહેવાય અને રક્ષા કરે એને વીર કહેવાય. એટલે બધી જ રીતે રક્ષા કરવામાં જે સક્ષમ હોય એને મહાવીર કહેવાય. મહાવીર જબ નામ સુનાવે. અને આપ મહાવીર છો, આપનું નામ જ્યાં સાંભળે ત્યાં ભૂત પિશાચ તો નિકટ ન આવે. સંકટ છે હનુમાન છુડાવે, મન ક્રમ વચન ધ્યાન ઝુલાવે. અને સંકટથી તો હનુમાનજી તરત છુડાવે. ગમે એવું સંકટ હોય, આપણે હમણાં વાત કરીને કતરવાળી, દરેક બાબતમાં દરેક, અને એવા તો અઢળક પરચા છે જે હનુમાન ચાલીસાના નિત્ય પાઠ કરે છે એને પૂછો કે મહા મહા રોગો મટી ગયા છે, મહા મુસીબતોમાંથી આસાનીથી છૂટી ગયા છે.
હનુમાન ચાલીસાથી સફળ એક મંત્ર નથી. એટલે કે છે કે સંકટ છે હનુમાન છુડાવે. હા, એ પીલાની ચોપાઈ છે. ના છે રોગ હરે સબ પીડા, જપત નિરંતર હનુમંત બીરા. બધા જ રોગ નાસી જાય. ના છે રોગ હરે સબ પીડા, અને બધા જ પ્રકારની પીડા હનુમાનજી શોષી લે અને દૂર કરી દે. ના છે રોગ હરે સબ પીડા, જપત નિરંતર હનુમંત બીરા. સંકટ છે હનુમાન છુડાવે, મન ક્રમ વચન ધ્યાન જો લાવે. અને ગમે એવા સંકટ હોય એનાથી હનુમાન છોડાવી દે. પણ tulsidas જીએ આ ચાર ચોપાઈ લખ્યા પછી એક શરત મૂકી છે. એ શરત ઉપર આપણે ધ્યાન દેવાની જરૂર છે. ચાર ચોપાઈ કઈ? આપન તેજ સબ સુખ લહે તુમ્હારી સરના, તુમ રક્ષક કાહુ કો ડરના. આપન તેજ સહારો આપે, તીનો લોક હાંકતે કાપે, ભૂત પિચાચ નિકટ નહીં આવે, મહાવીર જબ નામ સુનાવે. નાચે રોગ હરે સબ પીડા, જપત નિરંતર હનુમંત બીરા. સંકટ છે હનુમાન છુડાવે, મન ક્રમ વચન ધ્યાન ઝુલાવે. હવે જો એમાં ધ્યાનથી, મનથી, કર્મથી અને વચનથી ધ્યાન રહે તો. હવે આપણે બધા ભક્તિ તો બહુ કરીએ છીએ, બધા જ પ્રકારની, બધી જ જગ્યાએ, પણ આ એક જ અને બધાની આ એક જ શરત હોય છે, મન, ક્રમ અને કર્મ અને વચનથી જો તમે એને સ્વીકારો તો જ એ ભક્તિ ફળે. અને મન, કર્મ અને વચન આ ત્રણેયમાં એક્ય સધાય તો જ તમે ધ્યેય સુધી સફળ થઈ શકો. પછી ભક્તિ માર્ગ હોય કે તમારા જીવનનો કોઈ બીજો લક્ષ્ય માર્ગ હોય, મનથી તમે સામાન્ય રીતે કોઈ કાર્ય કરતા હોય, નોકરી કરતા હોય, તો મનથી તમે એ કાર્ય કરો, મનથી દિલ લગાવીને કર્મ કરો, એટલે મન અને કર્મ થઈ ગયું, અને વચન અને વાણીથી પણ. એટલે મન, કર્મ, વચન, ધ્યાન ઝુલાવે. હવે ઘણી વખત એવું થાય કે હનુમાન ચાલીસા આપણે બોલતા હોય પણ મન આપણું બીજે ભટકતું હોય, મન બીજે ભટકતું હોય, ધ્યાન આપણું હનુમાન ચાલીસામાં કે હનુમાનજીમાં ન હોય.
ફક્ત હનુમાન ચાલીસા બોલતા હોય તો એ પૂરું ફળ નહીં આપે, પણ મન જો હનુમાન ચાલીસામાં હોય અને કર્મ પણ એમાં હોય તો એ ઘણા અંશે ફળ આપશે. ઘણી વખત એવું બને કે જંગલમાં આપણે જતા હોય અને બરોબર અંધકાર હોય, રાતના 12 વાગ્યા હોય, અંધારી રાત હોય, અમાસની રાત હોય, અને જંગલમાં ફૂલ ઝાડીઓમાં ઝાડા ઝાંખરાઓના અવાજો આવતા હોય, એમાં કોઈ ભેદી અવાજ સંભળાય અને આપણને જે ડર લાગે ત્યારે જ હનુમાન ચાલીસા બોલાય. એમાં મન અને કર્મ બંને હોય અને સાથે સાથે બોલાતી હોય એટલે વચન પણ હોય. આવો ભાવ સતત રહે. અને એમાં એક ઉમેર્યું છે ધ્યાન, મન કર્મ વચન ધ્યાન જોડાવે. હવે ધ્યાન શું કામ? હનુમાનજીનું ધ્યાન શું કામ? કે ધ્યાન ધરશો તો જ હનુમાનજીનું ભવ્ય જીવન સમજાશે, તો જ હનુમાનજી કેવી રીતે પ્રસન્ન થાય એ સમજાશે, તો જ હનુમાનજીની સેવા સમજાશે. કેમ કે હનુમાનજી એટલા બધા બળવાન હોવા છતાં, એટલા બધા બુદ્ધિશાળી હોવા છતાં, અતુલિત બલધામમ હેમશૈલાભદેહમ ધનુજવન કૃશાનુ જ્ઞાની નામ ગ્રગણ્યમ સકલ ગુણ નિદાનમ વાનરાણામધીશમ રઘુપતિ પ્રિય ભક્તમ વાત જાતમ નમામિ. બધા જ ગુણોમાં પરિપૂર્ણ હોવા છતાંય તેમણે પ્રભુની દાસગી ક્યારેય છોડી નથી. તેમણે પ્રભુનું નામ ક્યારેય છોડ્યું નથી. તેમણે હંમેશા પ્રભુનું ભજન કર્યું છે. પ્રભુનો ગમો અને અણગમો જોયો છે, એને અનુભવ્યો છે અને પ્રભુને ન ગમે એવું કોઈ પણ કાર્ય એણે કર્યું નથી. અને સેવક માટે મોટામાં મોટો એ જ ધર્મ હોય છે કે જે પ્રભુને ગમે એવી રીતે જ ખુશ રહે. ભક્તિ, આપણે આગળ વાત કરી હતી કે ભક્તિમાં શ્રેષ્ઠ કોણ હોય, કે કેવી ભક્તિની ગતિ હોય તો શ્રેષ્ઠતા આવે. એક નાનું બાળક પોતાની મા સિવાય એને બીજું કંઈ દેખાતું જ નથી. ચિત્તમાં મા, નામમાં, મનમાં મા, જીબાન ઉપર વચનમાં મા, બધે મા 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 જ દેખાય. અને બીજી ભક્તિ, એક નવવિવાહિત સ્ત્રી અથવા તો વિવાહ નથી થયા હજી અને વિવાહ નક્કી થયા છે એવી કન્યા જે પોતાના પતિને માટે જે ભાવ રાખે છે કે મારા પતિને કેવું ગમે, મારા પતિને કેવું ન ગમે, મારા પતિને હું શું ખવડાવું તો ખુશ થાય, મારા પતિને શું ભાવે, મારા પતિને શું ન ભાવે, એની પ્રસન્નતા અર્થે, એની પર્સનાલિટી અર્થે, એના જીવન અર્થે, એના માન અપમાન અર્થે બધી જ પ્રકારનું ધ્યાન રાખે. એમના વિશે કોઈ કટુ વચન બોલે તો જરા પણ ચાખી ન લે, ગમે તે હદ સુધી લડી લે, ગમે તે હોય, કદાચ એ કન્યાની માતા પણ કેમ ન હોય, પણ જો પોતાના પતિ વિશે કંઈક બોલે તો તરત એને રોકડું પરખાવી દે કે એવા નથી હોય, તમે એને કંઈ કહેશો નહીં. એમના પતિની ઇજ્જત આબરૂ વિશે, માન સન્માન વિશે જેટલું ધ્યાન રાખે, જેવો ભાવ હોય, જો એવો ભાવ આપણને આપણા ઈષ્ટદેવ પ્રત્યે થાય ત્યારે જ આપણી ભક્તિ યથા માર્ગ ઉપર ચાલતી થઈ એમ ગણાય. અને પછી અનેક પરીક્ષાઓ પાસ કર્યા પછી એ ભક્તિ પાકે છે અને એ ભક્તિ પાકે ત્યારે ભગવાનનું દર્શન થાય છે. ભગવાનની સહાય તો પેલા પગથિયેથી જ ચાલુ થઈ જાય છે. તમે જ્યારથી ભગવાનનું ધ્યાન ધરવાનું ચાલુ કરો કે મારો રામ કેવો છે, મારો હનુમાન કેવો છે, એનું જીવન, જો ભજન એટલે એ જ ભજન થાય. કે છે કે રામ નામના ભજનથી તરી જવાય છે. તમે રામના જીવનનું અવલોકન કરો કે રામે ક્યાં, શું, કેવી રીતે, કઈ રીતે કર્યું, ક્યારે કર્યું, કેવા નિર્ણયો લીધા, શું શું કર્મ કર્યું અને કયા સંજોગોમાં કર્યું. જો આ બધું જ સમજાય, બધું સમજીએ તો એને ભજન કહેવાય. કદાચ મને પાકો ખબર નથી, પણ અત્યારે જે લોકો PhD કરે છે ને એને ભજન જ કહેવાય. ફરક એટલો છે કે એ કર્યા પછી એ આચરણમાં નથી મૂકતા અને ભજન કર્યા પછી એને આચરણમાં મૂકતું જવું પડે. અને આચરણમાં મૂકો તો જ એ પદ સુધી પહોંચી શકાય, તો જ એમની પ્રસન્નતા માણી શકાય, તો જ એમની કૃપાને પાત્ર બનીએ. આપણને ખુદ જો આપણે સારા માણસો હોય અને સારા પગલે ચાલતા હોય, બે પ્રકારના માણસો, એક દુષ્ટ માણસો હોય, એ દુષ્ટ ખોટા પગલે ચાલતા હોય, અને એક સારા માણસો હોય એ સારા આચરણમાં ચાલતા હોય. હવે સારા આચરણમાં ચાલતા હોય એનો અનુયાયી, એનો પુત્ર કે ગમે તે પ્રકારે, ગમે તે સંબંધે એનો ભાણેજ હોય કે ભત્રીજો હોય, જે કાંઈ હોય, એ જો એના પગલે ચાલે તો એના ઉપર એ અતિ પ્રસન્ન થાય અને એને વધારે વધારે મદદ કરે, વધારે વધારે આગળ પહોંચવામાં બધી જ રીતે મદદ કરે. શક્ય હોય ત્યાં સુધી એ પોતાના માણસ કહે છે ને કે પોતાને બનવું હોય એ ન બની શક્યા હોય, એ બનાવવા માટે એના અનુયાયીને કે એના પુત્ર પાછળ બધું જ ધન ખર્ચી નાખે છે. કદાચ અજાણ્યું કોઈ હોય પણ હોય અને પોતાના માર્ગ ઉપર ચાલતું હોય તો એની પાછળ બધું જ લૂંટાવી દે છે. એમ આપણે પણ જો ભગવાનનું ભજન કરીએ, ભગવાનના જીવનને ક્રમશઃ ધીરે ધીરે સમજીએ તો ભગવાન પણ આપણા માટે બધું જ લૂંટાવી દે છે. અને એક બીજા પ્રકારના માણસો કે જે સારા કર્મ પર નથી ચાલતા, દુષ્ટ માણસો છે, એને એના અનુયાયીઓ કે એના ભક્તો, એના પુત્રો, એના સગા સંબંધીઓ, અનુયાયીઓને તો એને કંઈ ફરક ના પડે, ભાડમાં જાય, પણ એના પુત્ર, એના અંગત જે એના દેહિકથી સંબંધાયેલા છે, પુત્રો, ભાણિયાઓ, ભાણકીઓ, ભત્રીજાઓ, એ એના દુષ્ટ માર્ગ ઉપર ચાલશે તો એને નહીં ગમે. પણ સારા માણસોને, સાધુ સંતોને પોતાના અંગત અથવા તો કોઈ પણ એના માર્ગ ઉપર ચાલશે એ પસંદ આવશે. એમ મન, ક્રમ અને વચનથી જો હનુમાનજીનું ધ્યાન ધરવામાં આવે, હનુમાનજીએ કેવા કેવા કાર્ય કર્યા, હનુમાનજી કેવા કૃપાળુ છે, હનુમાનજીએ કોને કોને તાર્યા, હનુમાનજીએ કોની કોની ઉપર કૃપા કરી, હનુમાનજીએ કેવી રીતે વિવેકસભર બધા જ કાર્યો કર્યા. સૂક્ષ્મ રૂપ ધરી સિંહ દિખાવા, વિકટ રૂપ ધરી લંક જલાવા, ભીમ રૂપ ધરી અસુર સહારે, રામચંદ્ર કે કાજ સવારે. આવી રીતે હનુમાનજીનું ધ્યાન જો મન ક્રમ વચનથી ધ્યાન કરવામાં આવે, મન ક્રમ વચન ધ્યાન જો લાવે, તો કોઈ પણ જાતના સંકટો, કોઈ પણ જાતના રોગ, કોઈ પણ જાતના ભૂત પિશાચ નિકટ નહીં આવે. જીવનમાં ક્યારેય એ જોવા પણ નહીં મળે. એટલે મન, ક્રમ અને વચનથી હનુમાનજીનું ધ્યાન ધરીએ. અને હવે પછી આગળની ચોપાઈ આપણે લઈશું. સબ પર રામ તપસ્વી રાજા, તિનકે કાજ સકલ તુમ સાજા, ઔર મનોરથ જો કોઈ લાવે, સોય અમિત જીવન ફલ પાવે. આપણે સમજવાની કોશિશ કરીશું કે રઘુ ભગવાનને તપસ્વી કેમ કહે કે સબ પર રામ તપસ્વી રાજા, કે ભગવાનને તપસ્વી કેમ કહે એ આપણે આગળની ચોપાઈમાં સમજવાની કોશિશ કરીશું કે ભગવાન ક્યારે તપ કરવા તો ગયા નથી, વનમાં ગયા છે, તપસ્વીઓના વેશમાં ગયા છે, પણ એમણે તપસ્યા નથી કરી. તો અહીં tulsidas જી એવું કેમ કહ્યું કે સબ પર રામ તપસ્વી રાજા, બધા કરતા તપસ્વીમાં તપસ્વી રાજા હોય તો રામ છે. સબ પર રામ તપસ્વી રાજા, એ આપણે સમજવાની કોશિશ આગળની ચોપાઈ આગળના ભાગમાં કરીશું. અત્યારે અસ્તુ. જય સિયારામ, જય સંકટમોચન હનુમાનજી મહારાજ, જય ગુરુ ગીગેવ શ્યામજી બાપુ.